રાજકોટવાસીઓ માટે આનંદના સમાચાર છે. રાજકોટમાં ગોંડલ રોડ ચોકડીથી જામનગર રોડ ચોકડી સુધી 10 કિલોમીટરના રૂટમાં BRTS બસ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સેવા અંતર્ગત શહેરીજનોને 3 મહિના સુધી મફત મુસાફરી કરવામાં આવશે, જેમાં હાલ શહેરીજનો માટે 2 બસો ફાળવવામાં આવી છે અને આવનાર દિવસોમાં વધુ બસો ફાળવવામાં આવશે. શહેરના અતિ વિકસિત 150 ફૂટ રિંગ રોડ પર બીઆરટીએસના આધુનિક બસ સ્ટેશન બનાવવામાં આવ્યા છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા Gujarat સરકારની સહાયથી Rajkot શહેરના નાગરિકોને સસ્તી, ઝડપી અને પર્યાવરણને મદદરૂપ થાય એવી BRTS યોજનાનો અમલ કરવાનું આજથી શરૂ કર્યું છે. પ્રથમ 10 કિલોમીટરનો જે બ્લુ કોરિડોર છે એનું આજે શુભ ઉદઘાટન કરવામાં આવ્યું છે.
રાજકોટમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ નર્મદા ઇરિગેશન યોજના અંગે મુખ્યમંત્રી અને Gujarat સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા, જેની પ્રતિક્રિયા રૂપે શહેરી વિકાસ મંત્રી નીતિનભાઈ પટેલે કંઈક આમ જણાવ્યું હતું.
કોંગ્રેસવાળાએ વિધાનસભામાં એમ કહેલું કે આમાં કશો પાણી નહીં જાય પણ હવા જશે, પણ આજે સમગ્ર સૌરાષ્ટ્ર નર્મદાનું પાણી પીવાનું મેળવે છે, કચ્છ સુધી પહોંચે છે. આ બધું કોંગ્રેસવાળા એટલા માટે કહે છે કે એમણે ભૂતકાળમાં નાના નાના કામો કર્યા છે, મોટી વ્યાપક દ્રષ્ટિ એમની છે જ નહીં. આવા મોટા આયોજનો એમની કલ્પના બહારના છે.
રાજકોટમાં ભૂતકાળમાં અનેકવાર સિટી બસ સેવાને રિક્ષા ચાલકોની આડોડાઈને કારણે અનેકવાર બંધ કરવાની ફરજ પડી છે, ત્યારે હવે મહાનગરપાલિકાએ આવા નઠારા તત્વોને પાઠ ભણાવવા જોઈએ, જેથી BRTS બસ સેવા અવિરત ચાલુ રહે અને શહેરની ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ થાય. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.